એક બોટની સ્થિર પાણીમાં ઝડપ કેટલી છે? બાર કિલોમીટર પ્રતિ કલાક. અને પ્રવાહની ઝડપ કેટલી છે? તો કે ચાર કિલોમીટર પ્રતિ કલાક. તો તમારે શોધવાનું શું છે? તો પ્રવાહની દિશામાં તથા પ્રવાહની વિરુદ્ધ દિશામાં ચાલીસ કિલોમીટરનું જો અંતર કાપવું હોય તો કેટલો સમય લાગે? સમય તમારે શોધવાનો છે. હવે બોટની સ્થિર પાણીમાં ઝડપ એટલે શું? તો કે બોટની પોતાની ઝડપ. તો હવે જ્યારે બોટ પ્રવાહની દિશામાં જશે તો જે બાજુ પ્રવાહ જતો હશે એ બાજુ એક તો બોટની પોતાની ઝડપ અને બીજું પ્રવાહની ઝડપ, એટલે પ્રવાહ પણ એને ખેંચતો જશે, એટલે એની ઝડપ અને બોટની ઝડપ બંને પ્લસ થશે, એટલે એની ઝડપ વધી જશે. એટલે પ્રવાહની દિશામાં જશે બોટ, બરાબર, તો એની ઝડપ કેટલી થશે? બાર કિલોમીટર પોતાની બોટની અને ચાર પ્રવાહની ઝડપ, બરાબર, એટલે બાર ને ચાર સોળ. હવે આપણે સમય શોધવાનો છે, પ્રવાહની દિશામાં કેટલો સમય લાગે. તો સમયનું સૂત્ર શું છે? સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. આ સૂત્ર હંમેશા યાદ રાખવાનું. સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. અંતર કેટલું આપી દીધું છે આપણને? ચાલીસ કિલોમીટર. તો ચાલીસના છેદમાં ઝડપ આપણને કેટલી મળી? બોટની પોતાની ને પ્રવાહની ઝડપ, એટલે કે સોળ મળી. ચાલીસ ભાગ્યા સોળ કરો એટલે કે અઢી કલાક, બે પોઈન્ટ પાંચ આવશે. અઢી કલાક એને પ્રવાહની દિશામાં જતા લાગશે. પ્રવાહની વિરુદ્ધ દિશામાં, હવે પ્રવાહની વિરુદ્ધ દિશામાં શોધીએ જો, એટલે અહીંયા લખવાનું પ્રવાહની વિરુદ્ધ દિશામાં, બરાબર. હવે પ્રવાહની વિરુદ્ધ દિશા એટલે શું? એક તો બોટની પોતાની ઝડપ તો છે જ બાર, બરાબર, પણ એ પ્રવાહની વિરુદ્ધ દિશામાં જાય તો પ્રવાહ તો આ બાજુ જાય છે, તો એટલી ઝડપ એની ઓછી થાય, અવરોધાય, બરાબર. જે બાજુ પ્રવાહ જતો એ બાજુ બોટ જાય તો ઝડપ એની વધારે થાય, પણ પ્રવાહ જે બાજુ જાય છે એનાથી વિરુદ્ધ દિશામાં જો બોટ જાય તો એટલી એની ઝડપ ઓછી થાય. એટલે અહીંયા બાર માઇનસ શું થાય? ચાર, બરાબર. બારમાંથી ચાર જાય એટલે કેટલા થાય? આઠ. હવે તમારે પાછો સમય શોધવાનો પ્રવાહની વિરુદ્ધ દિશામાં. તો વળી પાછું સૂત્ર, સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. અંતર તો આપી જ દીધું છે ચાલીસ, બરાબર. ઝડપ પ્રવાહની વિરુદ્ધ દિશામાં જાય છે એટલે કેટલી મળી? આઠ. એટલે ચાલીસ ભાગ્યા આઠ કરો એટલે કેટલી મળશે? પાંચ, બરાબર. તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં પાંચ કલાક અને પ્રવાહની દિશામાં અઢી કલાક. તો તમારે કુલ કેટલો સમય શોધવાનો છે? તો કુલ સમય આપણે શોધીએ તો બેયનો પ્લસ, પાંચ કલાક પ્રવાહની વિરુદ્ધ દિશામાં, અઢી કલાક પ્રવાહની દિશામાં, એટલે કે ટોટલ સાત પોઈન્ટ પાંચ, સાડા સાત કલાક લાગશે. આ તમારો ટોટલ સમય. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો. Thank you.